Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું દેશી મકાઈની રેસીપી. તો આ છે તે આ રેસીપી ખૂબ જ ટેસ્ટી અને યમી એવી બનશે અને આ મકાઈ બાફેલી ખાવાની ખૂબ જ મજા આવે એવી છે. તો આપણે આ મકાઈને બાફીને ખાશું તો ખૂબ જ મજા આવશે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા દેશી મકાઈ લીધેલી છે. તો હવે તેના જે ઉપરના પાન છે તે આપણે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે છાલ છે તે ઉતારી લીધેલી છે. તો હવે બીજા મકાઈની પણ ઉતારી લઈશું આ રીતના. તો તમે જોઈ શકો છો કે એકદમ દેશી એવા જે મકાઈના ડોડા છે તેની મેં છાલ ઉતારી લીધી છે. તો હવે તેને આપણે કુકરમાં એડ કરી દઈશું. તો હવે આપણે બધી જ મકાઈ અંદર આ રીતના મૂકી દઈશું. તો અડધો ગ્લાસ જેટલું હવે આપણે પાણી એડ કરીશું. મીઠું એડ કરી દઈશું.
એક ટેબલ સ્પૂન જેટલો હળદી પાવડર એડ કરી દઈશું. સારી રીતના મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણું જે પાણી પણ એડ થઈ ગયું છે, મિક્સ પણ કરી લીધેલું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ જે છે તે બંધ કરી દઈશું. ગેસ ઓન કરીશું, કુકર મૂકીશું. હવે ત્રણથી ચારક જેટલી આપણે વિસલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ત્રણથી ચાર જે વિસલ થઈ ગઈ છે. તો ગેસ આપણે ઓફ કરી દઈશું અને જે કુકર છે તેને આપણે નીચે લઈ લેશું અને ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે મકાઈ છે તે સરસ મજાની બફાઈ ગઈ છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે મકાઈ છે તેને એક પ્લેટમાં લઈ લીધી છે. તો હવે તેની ઉપરનો જે લગાવવાનો મસાલો બનાવી લઈએ. તો એક નાનો આપણે વાટકો લેશું, એક ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન આપણે ચટણી પાવડર એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા એક નંગ જેટલું મેં લીંબુ લીધેલું છે, તેને આપણે આ રીતના બોળવાનું છે અને આપણે મકાઈમાં લગાવીશું. હાથમાં લઈ તો આ રીતના આપણે લીંબુમાં ચટણીને મીઠુંને બોળતા જઈશું અને આ રીતના લગાવતા જઈશું. જેટલું તમને તીખું ભાવતું હોય અને જેટલું તમને મીઠું ભાવતું હોય એટલું લગાવવાનું. જો વધારે ભાવે તો વધારે લગાવવાનું અને થોડું ઓછું ભાવે તો થોડું ઓછું લગાવવાનું. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ મીઠી એવી દેશી મકાઈ બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ એવી લાગશે અને ખાવાની તો ખૂબ જ મજા આવશે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે એવી આ ટેસ્ટી રેસીપી છે. તો મિત્રો, હજી સુધી તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.